ઓમ. આજે ભાદરવા સુદ અગિયારસનો દિવસ છે, વિક્રમ સંવત 2081. ઋષિમુનિઓએ પ્રવર્તાયેલા યજ્ઞ કાર્યમાં પૂર્ણાહુતિ થઈ ગયા પછી યજ્ઞનો અગ્નિ ધીરે ધીરે પોતાના જીવનને આટોપતો હોય છે. આપ વિડીયોના ચિત્રમાં જોઈ રહ્યા છો, પૂર્ણાહુતિ સંપન્ન થઈ ગઈ છે અને હવે અગ્નિ દેવતા ધીરે ધીરે પોતાના જીવનને સમેટી રહ્યા છે. અગ્નિ દેવતાના જીવન સમેટવાના આ પ્રસંગમાં આપ જોઈ શકો છો કે ધુમાડો તો મામૂલી રૂપમાં થોડી વાર માટે ઉઠે છે અને સમાપ્ત થઈ જાય છે, પરંતુ કેન્દ્રમાં તો અગ્નિ દેવતા જોવામાં આવી રહ્યા છે અને અગ્નિ દેવતા જે રીતે પોતાનું જીવન સમેટી રહ્યા છે એમાં નીચેના હિસ્સામાં શ્વેત રંગ વ્યાપી રહ્યો છે, જે સુખ અને શાંતિનો પ્રતીક છે. મધ્યમાં કૃષ્ણ રંગ દેખાઈ રહ્યો છે, જે આધિદૈવિક, આધ્યાત્મિક અને આધિભૌતિક દુઃખોનો પ્રતીક હોય છે. અગ્નિ દેવતા પોતાના સામર્થ્યથી અને પ્રભુએ આપેલા સામર્થ્યથી આ કાળા રંગને ધીરે ધીરે સમેટીને સફેદ બનાવે છે, શ્વેત બનાવે છે, શાંતિનું રૂપ આપે છે. એ જ રીતે મનુષ્યના જીવનના અંતિમ પડાવમાં ભી ધીરે ધીરે જીવન સંકેલાતું જતું હોય છે. યાદ રાખવા જેવી અને ધ્યાન રાખવા જેવી વાત એ છે કે જો આ અગ્નિની અંદર હજુ બી હું ઘી હોમતો રહું, સામગ્રી હોમતો રહું, સમિધા હોમતો રહું, તો અગ્નિ દેવતાના જીવનની શાંતિ સમાપ્ત થઈ જતી હોય છે અને પછી ફરી ચારે બાજુ નવી જવાબદારીઓને અદા કરવાનો પ્રસંગ ઊભો થતો હોવાથી અને અગ્નિ દેવતા વૃદ્ધ થઈ ગયો હોવાથી નવી આવેલી જવાબદારીને ઉપાડી શકતો નથી અને પરિણામે ચારે બાજુ ધૂમ્ર વ્યાપી જાય છે, ધુમાડો જ ધુમાડો વ્યાપી જાય છે. એ જ રીતે મનુષ્યના જીવનના પ્રસંગમાં બી બનતું હોય છે. આજે આપણે પ્રભુને પ્રાર્થના કરીએ કે પૃથ્વીભરના મનુષ્ય માત્રના જીવનના અંતિમ પડાવમાં આ અગ્નિ દેવતાની જેમ ધીરે ધીરે પદાર્થોનો ઉપયોગ ઓછો થાય, આહુતિ સમર્પણનું કાર્ય પૂર્ણાહુતિ પ્રાપ્ત કરી લે પછી અગ્નિદેવતા પોતાના સામર્થ્યથી જેમ પોતાના જીવનને સંકેલી લે છે, એ જ રીતે પ્રત્યેક જીવાત્મા પોતાના સામર્થ્યથી, પોતે કરેલા પુણ્યકર્મોથી, પોતે મેળવેલા જ્ઞાન અને યશથી પોતાના જીવનને આવી જ રીતે સંકેલી લે. અને આપ જોઈ શકો છો કે થોડું કૃષ્ણ રંગ ભલે આપણને દેખાતો હોય, પણ એ કૃષ્ણ રંગને ભી શ્વેત બનાવવા માટે અગ્નિદેવતા પોતાની શક્તિ પ્રકટ કરતા જ હોય છે. અને થોડી જ વારમાં હવનકુંડના મધ્યમાં શ્વેત ભસ્મ શેષ રહેવાની છે અને કોઈ કાલીમાં કોઈ કાળો કલર રહેવાનો નથી. એ જ રીતે આપણા સૌ મનુષ્ય સમાજના જીવના જીવનના અંતિમ પડાવમાં આ જ પ્રકારે ઘટના ઘટતી રહે એ જ પ્રભુની પ્રાર્થના સાથે ઓમ શાંતિ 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 ઓમ.